મહાદેવ મહાદેવ મિત્રો,
મહાદેવ મહાદેવ.
તો જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં બાર જ્યોતિર્લિંગ જ્યાં કહેવામાં આવે છે જ્યાં ભારતમાં, તો એમ આવેલું એક જ્યોતિર્લિંગ જ્યાં નાગેશ્વર મહાદેવ છે મિત્રો. તો હાલો જ્યાં નાગેશ્વર મહાદેવના જ્યાં દર્શન કરી મિત્રો, અને એની સંપૂર્ણ ડિટેલ તમને આપીશ. મારી ચેનલમાં ન હોય તો પેલા સબસ્ક્રાઇબ કરી નાખજો. તો હાલો જઈ જ્યાં નાગેશ્વર મહાદેવના દર્શન કરવા. તો તમે જોઈ શકો છો જ્યાં નાગેશ્વર જ્યોતિર્લિંગ, જ્યોતિર્લિંગનો ગેટ તમે જોઈ શકો છો. ત્યારે મહાદેવના દર્શન કરવાના છે મિત્રો. અને જયારે અત્યારે આયા પણ જ્યાં ભાઈ ભક્તો આવી રહ્યા છે બધા જ્યાં જ્યોતિર્લિંગના દર્શન કરવા. અત્યારે હાલ તમે જ્યાં જોઈ શકો છો તો જયારે લાઈન છે અત્યારે જ્યારે દર્શન કરવાની, જ્યારે અમારા રાજુ ધર્મેશભાઈ એ પણ જયારે દર્શન, તો મિત્રો આપણે પણ જ્યાં દર્શનની લાઈનમાં ઉભા રહી ગયા છે. તો મિત્રો મહાદેવના જ્યાં દર્શન કરવા જઈએ તો અત્યારે હાલમાં ભાઈ ભક્તો તમે જોઈ શકો છો જ્યારે ઘણું હાલવું પડે જ્યારે ઇંગલમાં. તો હાલો વિડીયો મજા રહી ગયો. ત્યારે ઘણા ભાઈ ભક્તો ત્યારે જ્યારમાં દર્શન કરવા જઈ પણ રહ્યા છે અને ત્યારે આપણે જ્યારે લાઈનમાં પણ ઉભા છે. તો હાલો પેલા મહાદેવના દર્શન કરી ગયા. નાગેશ્વર મહાદેવ કહેવાય મિત્રો, ત્યાં બાર જ્યોતિર્લિંગમાંથી જ્યાં એક જ્યોતિર્લિંગ મળેલું, આ પણ એક જ્યોતિર્લિંગ છે. તો હાલો પેલા જ્યાં મહાદેવના દર્શન કરી અને તમને પણ અવશ્ય દર્શન કરાવું. તો વિડીયો બીજા સાથે શેર કરવાનું ન ભૂલતા. નાગેશ્વર મહાદેવ કહેવાય મિત્રો. તો જ્યાં હાલમાં ટ્રાફિક તો હોય જ, જ્યાં મહાદેવના દર્શન આપીએ તો પેલા દર્શન કરજો મહાદેવ. અલગ અલગ રાજ્યમાંથી પણ જયારે હાલમાં ભાઈ ભક્તો જ્યાં દર્શન કરવા આવી જાય છે, તો અમે પણ જ્યાં દર્શન કરવા આવી ગયા છે. તો સામે એમ આવેલો. તો ફાઇનલી મિત્રો જ્યાં મહાદેવના દર્શન કરવા ત્યાં જઈ રહ્યા છે. તો અત્યારે જ્યાં હાલમાં ખબર નથી જ્યારે અંદર વિડીયો શૂટ ફોટોગ્રાફી કરવા હાલ અમે જ્યાં ગૃહ ગૃહની અંદર જ્યાં પ્રવેશ કરી શકીએ છીએ જ્યાં મિત્રો મહાદેવના જ્યાં દર્શન કરવા મિત્રો. તો અત્યારે હાલમાં જ્યાં બહાર બેનર તો જયારે મારેલું છે, જ્યાં ફોટો વિડીયોની મનાય છે, તો પણ જયારે હું વિડીયો ઉતારી રહ્યો છું તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. ત્યારે અત્યારે ખૂબ હાલમાં ટ્રાફિક પણ છે, પણ જયારે આપણે મહાદેવના જ્યાં દર્શન કરવાના છે મિત્રો, અને જયારે લાઈવ પણ જયારે હાલ બતાવી રહ્યા છે તો તમે નિહાળી શકો છો મિત્રો. એ ભાઈ ભક્તોની જયારે લાઈન જ્યાં મહાદેવના દર્શન આપી ત્યારે હાલ શ્રદ્ધાળુઓ પહોંચી ગયા છે જ્યાં દર્શન કરવા મિત્રો. તો હું પણ જાઉં છું જ્યાં દર્શન કરવા. તો વિડીયો બને ત્યાં ટૂંક સમયમાં જ્યાં તમને મહાદેવ જ્યાં જ્યોતિર્લિંગના દર્શન કરાવું. ત્યારે હાલમાં હું લાઈનમાં પણ ઊભો છું. તો તમે જોઈ શકો છો જ્યાં શ્રદ્ધાળુઓ અત્યારે હાલમાં જ્યાં લાઈનમાં ઊભા છે જ્યાં મહાદેવના દર્શન માટે. તો મિત્રો તમને પણ જયારે હું દર્શન કરાવું તો વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો. ટૂંક સમયમાં જયારે આપણે દર્શન કરવાના છે જ્યાં મહાદેવ જ્યાં નાગેશ્વર જ્યોતિર્લિંગના, તો હાલો જાય. અત્યારે લાઈનમાં તો ઊભા છે. જયારે આપણી સાથે છે આજે બાલો, તો ધર્મેશભાઈ પણ છે. તો અમે છ સાત જણા જયારે આવી ગયા છે જ્યાં હાલ દર્શન કરવા મિત્રો.
જ્યારે મિત્રો દર્શનાર્થી આવો છો તો જ્યાં જ્યાં મંદિરની અંદર જ્યાં તમને ભોળાનાથની જ્યારે ચડાવવાની જ્યાં તમે જોઈ શકો છો, જ્યાં અમુક લોકોને જ્યાં મહાદેવ જ્યોતિર્લિંગ તો પૂજા પૂજા માટે જ્યાં તમને બધી વસ્તુ અથવા પ્રસાદી તો અહીંયા તમને મળી રહેશે. જ્યારે લાલ ડમરું જ્યાં મહાદેવનું ડમરું કહેવાય તો એ પણ જ્યારે તમને અહીંયા જ્યાં મળી રહેશે મિત્રો, તો એ પણ ખૂબ સારું લોકેશન. તો હાલો આપણે જઈએ પહેલા મહાદેવના દર્શન કરીએ. તો મિત્રો સામે જ્યાં જ્યોતિર્લિંગ છે મિત્રો, તો તમે નિહાળી શકો છો જ્યોતિર્લિંગ. તો હાલો જઈએ દર્શન કરવા. તો મિત્રો અહીંયા પણ તમે નિહાળી શકો છો એક મહાદેવ મહાદેવ મિત્રો. तो मित्रों जरा તમે नागेश्वर महादेव आओ છો तो श्री नागेश्वर में भगवान शंकर के नाम के रूप से और देवी पार्वती की नागिन रूप में पूजा होती है। इसलिए नागेश्वर अपने जीवन की रक्षा के लिए गंगा जल के अभिषेक के साथ नाग नागिन का जोड़ा चढ़ाने का महत्व है मित्रों। તો તમે અહીંયા આવો છો તો જ્યારે તમે લાઈવ જ્યાં ટીવીમાં પણ જ્યાં દર્શન કરી શકો છો. તો જ્યારે આની કોની સાઈઝમાં મિત્રો જ્યારે ભગવાનને જ્યાં ચડાવવાનો પ્રસાદ, તો મિત્રો અહીંયા પ્રસાદ પણ તમને જ્યાં મળી રહેશે જ્યાં મંદિરની અંદર. ઇતિહાસમાં મિત્રો સામે તમે જોઈ શકો છો જ્યાં જ્યોતિર્લિંગ, જ્યાં દારૂકા વન શ્રી નાગેશ્વર મહાદેવ મિત્રો. તો હાલો દર્શન કરવા, બીજા સાથે શેર કરીએ તો બીજા પણ જ્યાં દર્શન કરી શકે. નાગેશ્વર મહાદેવના જ્યાં દર્શન પણ કરી શકો છો. મહાદેવના મિત્રો તમે દર્શન કરી શકો છો જ્યાં બહાર તમે જ્યાં નંદી મિત્રો, તો જ્યાં અને જ્યાં નંદી મહારાજ અહીંયા પણ એક સરસ મજાની જ્યાં દેવી માનું મંદિર. તો મિત્રો અહીંયા પણ એક સરસ મજાનું તમે જોઈ શકો છો જ્યાં મંદિરની અંદર જ્યાં તિરસુલ, તો એ પણ જ્યારે આ મિત્રો જ્યાં મંદિર કંઈક ઐતિહાસિક જ્યાં મંદિર ગણાય મિત્રો. તો તમે જ્યાં દર્શન પણ કરાવ્યા જ્યાં મહાદેવના જ્યાં બાર જ્યોતિમાં એક જ્યોતિર્લિંગ જ્યાં નાગેશ્વર જ્યોતિર્લિંગ મિત્રો, તો એના પણ તમે દર્શન કરાવ્યા. ત્યારે હાલ આપણે જ્યાં મંદિરની અંદર છીએ, જ્યારે ભાવિક ભક્તો અત્યારે હાલ જ્યાં દર્શન કરવા બેઠા પણ છે, જ્યારે તમે પણ દર્શન કર્યા છે. તો જ્યારે મિત્રો આપણે મંદિરની હાલ નીકળીએ છીએ બહાર, જો કે ત્યાં પણ એક સરસ મજાની જ્યાં નાગેશ્વર મહાદેવ મૂર્તિ બહુ ખૂબ સારી એવી છે.
અહીંથી પણ એક સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે જ્યાં નાગેશ્વર મહાદેવ ટેમ્પલ.
સરસ મજાનો હવન પણ અત્યારે હાલમાં ચાલી રહ્યો છે, તો એ પણ તમે નિહાળી શકો છો. મન શાંત રહે. ત્યારે મિત્રો તમે નાગેશ્વર મહાદેવ આવો છો, જ્યાં નાગેશ્વર મહાદેવના દર્શન કરી અને જ્યારે મિત્રો એક મોટી જ્યાં મહાદેવની જ્યાં પ્રતિમા, તો એ પણ જ્યારે તમે નિહાળી શકો છો. તો આયા પણ જ્યાં ભાવિક ભક્તો આવે છે, તો જ્યારે પ્રતિમાની જ્યારે મોટી એક સરસ મજાની જ્યાં ભોળાનાથની જ્યાં મહાદેવની મિત્રો કહેવાય, જ્યાં નાગેશ્વર મહાદેવની એક સરસ મજાની જ્યાં મૂર્તિ, તો એ પણ ખૂબ સારું એવું લોકેશન છે. અને અહીંયા તમે નિહાળી શકો છો, જ્યાં હજારોની સંખ્યામાં જ્યાં ભાવિક ભક્તો આવે છે અને અત્યારે હાલમાં જ્યાં મૂર્તિ સાથે જ્યારે ફોટા પણ પડાવે છે. તો મિત્રો ખાસ કરીને ત્યારે સરસ મજાની મૂર્તિ અહીંયા પણ છે, તો એ પણ તમે નિહાળી શકો છો. તો ખૂબ સારી એવી મૂર્તિ, ખૂબ સારી એવી પ્રતિમા, તો અવશ્ય અહીંયા આવવાનું ચૂકતા નહીં. અને સામે તમે જોઈ શકો છો જ્યાં મહાદેવનું મંદિર, જ્યાં જ્યોતિર્લિંગ અને અહીંયા જ્યાં મહાદેવની જ્યાં પ્રતિમા મિત્રો તમે જોઈ શકો છો જ્યાં જ્યાં તો અહીંયા આવો છો તો અહીંની કંઈક માન્યતા છે ઝાડની, તો કે ગાઉને ખવડાવવાની મિત્રો. તો ઘણા શ્રદ્ધાળુઓ જ્યાં ભાવિક ભક્તો આવી અને જ્યાં ગાય માટે ગાય માટે જ્યાં જાહેર પણ ખવડાવે છે, તો તમે જોઈ શકો છો ત્યારે જાહેર લીધી છે અત્યારે અને જ્યારે સામે નાખે છે. તો અહીંયા જ્યાં મહાદેવની પ્રતિમા સામે, તો અહીંનું કંઈક માન્યતા અલગ છે મિત્રો. કાકા પણ અત્યારે હાલ જ્યાં ગાયો માટે સરસ મજાની જ્યાં સેવા કરી રહ્યા અને એને પણ જુઓ તમે, ત્યાં ઘણી ગાઉ ઊભી પણ હોય છે.
મહાદેવની જ્યાં મૂર્તિ છે તો ત્યાં અમારે જ્યાં ધર્મેશભાઈ અને જ્યાં આપણી સાથે છે જ્યાં કાળુ પટેલ, તો એ અત્યારે ગાયોની પણ તમે જોઈ શકો સરસ મજાની જ્યાં સેવા અત્યારે કરી રહ્યા છે. તો મૂર્તિ પણ મિત્રો ખૂબ સારી એવી છે અને જ્યાં લોકેશન માટે ગાયો પણ અત્યારે હાલમાં જ આવી જશે જ્યારે ખાવા જ્યાં તમને આગળ બતાવ્યું. તો મિત્રો આ કાંઈ પ્રતિમા નથી પણ જ્યાં રિયલ ગાય છે તમે જોઈ શકો છો.
ગાય માતા છે.
તો મિત્રો જો તમે અત્યારે જ્યાં ભાઈ ભક્તો અત્યારે હાલ જ્યાં અત્યારે ફોટા પડાવવા આવી રહ્યા છે મિત્રો, તો એ પણ જ્યાં ખૂબ સારું એવું લોકેશન, ખૂબ મિત્રો અહીંથી પણ ખૂબ સારું એવું લોકેશન આવી રહ્યું છે. જ્યાં સામે નાગેશ્વર જ્યોતિર્લિંગ અને મિત્રો એક્ઝેક્ટ એની સામે જ્યાં જોઈ શકો છો તેની જ્યાં મહાદેવની એક સરસ મજાની જ્યાં ભોળાનાથની જ્યાં પ્રતિમા મિત્રો, સરસ મજાનું લોકેશન. અને જ્યારે તમને મેં બાર જ્યોતિર્લિંગમાં એક જ્યોતિર્લિંગના મિત્રો દર્શન કરાવ્યા મિત્રો, તો હું આશા રાખીશ કે વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળીએ આવા નવા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.